ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ભાલોદ ખાતે સુફી સંત હજરત ખ્વાજા મહેમૂદ દરિયાઈ દુલ્હાના ચિલ્લા મુબારક પર આજરોજ ઉર્સની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવી. સુવિખ્યાત સુફી સંત ખ્વાજા મહેમૂદ દરિયાઈ દુલ્હાની મુખ્ય દરગાહ વીરપુર શરીફ ખાતે આવેલી છે. ભાલોદ ગામે આવેલ ચિલ્લા મુબારક પણ શ્રદ્ધાળુઓ માટે શ્રદ્ધા ભક્તિનું કેન્દ્ર છે. અહીં કોમી એકતા અને ભાઈચારાના દર્શન થાય છે. હજારો હિન્દુ મુસ્લિમ ભક્તો અહીં આવીને માથા ટેકી મનોકામના પૂરી કરે છે. દર વર્ષે મુસ્લિમ તિથિ પ્રમાણે દસમા ચાંદથી અગિયારમા ચાંદ સુધી ઉર્સની ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે પણ ત્રણ ઓક્ટોબરે સંદલ શરીફ અને ચાર ઓક્ટોબરે ઉર્સ શરીફના કાર્યક્રમો યોજાયા હતા. સૈયદ મુન્ના બાપુ દ્વારા ચિલ્લા મુબારક પર સંદલ ચડાવી મુખ્ય રસમ અદા કરવામાં આવી. બીજા દિવસે યોજાયેલ ઉર્સ શરીફમાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓએ હાજરી આપી અને નિયાઝના કાર્યક્રમમાં લાભ લીધો. આ મેળામાં ભાલોદ, તરસાલી, રાજપારડી, વણાંકપુર, કૃષ્ણપરી, સુરત, ઝઘડિયા, ભરૂચ, અંકલેશ્વર, વડોદરા સહિત ગુજરાત વિવિધ વિસ્તારોમાંથી ભક્તો ઉમટી પડ્યા હતા. ઇરફાન ખત્રી, રાજપારડી.